સુરતમાં યુવાધન બાદ હવે બાળકો પણ નશા કરતો હોવાનું સામે આવી રહ્યું છે. નશાના દૂષણમાં ફસાયેલા ચાર સગીરાઓને સીઆઈડી ક્રાઇમની મહિલા ટીમે ઝડપી લઈને બાળગૃહમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરી છે. સગીરો સ્પ્રિટ અને સિન્થેટિક એડહેસિવ સોલ્યુશનનો નશો કરતા હતા. પકડાયેલા સગીર બાળકોમાં બે સગા ભાઈઓ છે. 8થી 15 વર્ષના બાળકોને પોલીસ સ્ટેશન લાવીને તેમને સુધારવા માટે બાળગૃહમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. સગીર બાળકોમાં બે સગા ભાઈઓ છે, જેઓની ઉંમર 8 વર્ષ અને 9 વર્ષ છે. અન્ય બાળકોની ઉંમર 14 વર્ષ અને 15 વર્ષ છે, જેમાંથી બે સગા ભાઈઓના પરિવારમાં કોઈ નથી, મા બાપથી પણ મરણ થઈ ગયેલ છે તેવું જણાવવામાં મળ્યું છે. એક ઘરેથી વારંવાર પિતા મારતા હોય અને માતા અપંગ હોય, તેથી ઘર છોડીને ફૂટપાથ પર રહે છે અને બીજો 15 વર્ષનો જે બાળક છે તે ઘોડો ચલાવવાનું કામ કરે છે અને ઘોડો ચલાવવા માટે નોકરીએ રાખવામાં આવેલો છે. બાકીના ત્રણ આખો દિવસ ભીખ માંગીને નશીલા પદાર્થ ખરીદી નશો કરતા હતા. અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સોની ફળિયા ખાતે ચાર સગીર બાળકો સ્પ્રિટ અને સિન્થેટિક એડહેસિવ સોલ્યુશન, જેમાં polyvinyl alcohol, polyvinyl acetate, formaldehyde, methyl ether વગેરે મિશ્રણ હોય છે, એના વડે નશો કરતા પકડાયા છે. જેમાં બે સગા ભાઈઓને પરિવારમાં કોઈ નથી, મા બાપના મોત થયા હોવાથી ફૂટપાથ પર રહે છે. ચારે ચાર સગીર છોકરાઓ ફૂટપાથ પર સાથે જ રહેતા હતા. Report by Anwar Shaikh, LCNC news, Surat.
મારું નામ પિયુષ શાહ છે અને સીઆઈડી ક્રાઇમ મિસિંગ સેલના મહિલા અને બાળ મિત્રનો હું સુરત શહેરનો કોર્ડિનેટર છું. ગઈકાલે 4/1/2021ના રોજ હું મારી ઓફિસે બેઠો હતો અને અમારે ઓફિસની બહાર બાકડા પર ચાર સગીર વયના બાળકો આવ્યા અને એમની પાસે કપડામાં નશો કરવાના પદાર્થો હતા અને એ સૂંઘીને પોતે નશો કરતા હતા. એટલે અમે એ ચારે બાળકોને પકડ્યા અને અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ખાતે આપી આવ્યા અને અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ખાતેથી એમને સુરતના બાળગૃહમાં મૂકવામાં આવ્યા છે. આ ચારે બાળકોને જ્યારે અમે પોલીસ સ્ટેશન ખાતે પૂછ્યું ત્યારે અમને જાણવા મળ્યું કે બે એમાં સગા ભાઈ છે, એકની ઉંમર 8 વર્ષ અને બીજાની 9 વર્ષ છે. બંને બાળકો વ્યારા ખાતેના સોનગઢ પાસેથી આવેલા હતા અને આશરે 4-5 મહિનાથી અહીંયા હતા. એમના મા બાપ મરણ ગયેલા જેવું જણાવતા હતા અને અહીંયા ભીખ માગીને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને ફૂટપાથ પર જ ચારે બાળકો સૂતા હતા. એમને કોઈ ઘર પરિવાર નથી.